Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર ચોટીલાથી. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના ખેડૂતો રજૂઆત માટે પીજીવીસીએલ કચેરીએ દોડી ગયા. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના અનેક ગામો રાજકોટ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યા છે, ત્યારે ચોટીલા લાઇટ ફીડરમાં નવાગામ, બામણબોર, ગરીડા, કઠરીવાળા વગેરે ગામો સમાવેશ કરવામાં આવ્યા છે. જેમાં વાડી વિસ્તારના વાડીમાં છેલ્લા ચારથી પાંચ દિવસથી લાઇટના ધોધિયા જોવા મળ્યા હતા. છેલ્લા ચારથી પાંચ દિવસ જૂના કનેક્શન હોય ચોટીલા જેટકો કંપની દ્વારા ત્રણથી ચાર ગામના ખેડૂતોએ ચોટીલાના એન્જિનિયર સાહેબને રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા. એન્જિનિયર અધિકારીએ જણાવ્યું હતું કે લાઇટનું ધ્યાનમાં લઈને લાઇટનું સોલ્યુશન આવે તેમજ ખેડૂતોને ન્યાય મળે તે માટે યોગ્ય પગલાં લઈશું અને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરીને લાઇટ ચાલુ કરવાની ભલામણ આપી હતી. વિશેષ માહિતી મુનાફ કલાડિયા, ચોટીલાથી.
કુવાડવા ફીટરની લાઈન કોને તમને બંધ કરવાનું કોને કીધું છે?
કુવાવડા ફીટર ને ગારીડા.
હા, ગાઈડા ફીટરની લાઈટ બંધ કોને કીધું તમને?
પીજીવીસીએલ ચોટીલા.
હા, અત્યારે શું આ લાઈન અહીંથી બંધ કરવાનું કારણ શું છે તમને?
એમાં ગમે એ લાઈનમાં ફોલ્ટ છે, એ લોકો રિપેર કરવા હજી નથી આવ્યા.
હમ. હા, કેટલા દિવસથી આ બંધ છે લાઈટ?
ચાર દિવસથી.
સાત દિવસથી.
આની પર રિપેર કરવા કોઈ ગયા હતા?
હે?
રિપેર કરવાની મોર ગયા હતા કાલે પરમ દિવસ, બે દિવસની અંદર કોઈ આજ એવો ને અમારી ત્યાં આગળ રિક્વેસ્ટ લખેલી છે, કમ્પ્લેન નંબરમાં લખેલું છે.
આવીએ છે અત્યારે આવ્યા છે. હા.
અમે ત્રણ દિવસથી ફોન કરવી છે.
હમ.
શું અમારે તકલીફ છે, શું વાંધો છે? કોઈ ફોન જવાબ દેતા નથી.
શું નામ શું તમારું અહીં?
દિવ્ય સ્ટોરી એસબીઓ જેટકો.